સુરત શહેરના ઇન્દરપુરા ગધેવન વિસ્તારમાં હઝરત સૈયદ દાદામીયાં અલવી ફાઉન્ડેશન દ્વારા આયોજિત 77 રિપબ્લિક ડેની ભવ્ય ઉજવણી કરાઈ હતી. 26 જાન્યુઆરીના રોજ 77માં પ્રજાસત્તાક દિનની ભવ્ય અને ગૌરવપૂર્ણ ઉજવણી કરવામાં આવી હતી. દેશભક્તિપૂર્ણ માહોલ વચ્ચે યોજાયેલા આ કાર્યક્રમમાં તિરંગો લહેરાવી રાષ્ટ્રધ્વજને સલામી આપવામાં આવી હતી. કાર્યક્રમની શરૂઆત ધ્વજવંદન સાથે કરવામાં આવી હતી, ત્યારબાદ રાષ્ટ્રગીતનું ગાન થયું. સુરત પોલીસ દળના જવાનો પણ હાજરી આપી હતી. શિસ્ત, એકતા અને દેશપ્રેમનો સંદેશ આપવામાં આવ્યો હતો. આ અવસરે બાળકો માટે રમત નાનકડો પ્રોગ્રામ પણ ઉત્સાહપૂર્વક કરવામાં આવ્યો હતો. સ્થાનિક બાળકો સહિત સ્થાનિક યુવાનોએ ભાગ લીધો હતો. વિજેતા બાળકોને ઇનામ પણ વિતરણ કરવામાં આવ્યું હતું. રિપબ્લિક ડેની ઉજવણીમાં ખાસ અમદાવાદથી સૈયદ શહેઝાદ અહેમદ મીર સાહબ બુખારી અને મહિધરપુરા પોલીસ સ્ટેશનના પોલીસ કર્મીઓને ખાસ હાજર રહ્યા હતા. સમગ્ર વિસ્તાર તિરંગાના રંગોથી શોભાયમાન બન્યું હતું અને હિન્દુસ્તાન જિંદાબાદના નારાથી સમગ્ર વિસ્તારમાં વાતાવરણ ગુંજ્યું હતું.
આપણો રાષ્ટ્રીય પર્વ છે. બે આપણા રાષ્ટ્રીય પર્વો છે, એક 26 જાન્યુઆરી અને બીજું 15 ઓગસ્ટ. બીજા બધા ધાર્મિક પર્વો છે, પણ આ બે રાષ્ટ્રીય પર્વો છે જેને સમગ્ર રાષ્ટ્ર મનાવતો હોય છે. વિવિધતામાં એકતા, કોમ્યુનલ હાર્મની અને એક અનેરો ઉત્સાહ લોકોમાં પ્રવર્તતો હોય છે. આજે આપણે ત્યાં પણ રિપબ્લિક ડે સેલિબ્રેશન એક અદમ્ય ઉત્સાહથી બધાએ પાર્ટિસિપેટ કરીને, મોહલ્લાવાસીઓએ પાર્ટિસિપેટ કરીને મનાવ્યો. સવારે આજે શરૂઆત જે થઈ એ ધ્વજવંદનથી થઈ, જેમાં અમારા લોકલ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર સાહેબો બધા પધાર્યા હતા અને એમણે પણ આમાં ભાગ લીધો હતો. એમની હાજરી થકી બીજે બધી આમ પબ્લિકમાં પણ એક અનેરો ઉત્સાહ દેખાઈ આવતો હતો. એ પછી અમે એ પર્વને આગળ વધારવા માટે એક કોમ્પિટિશનનું આયોજન કર્યું છે, જેમાં નાના બાળકો અને બાળકીઓ પાર્ટિસિપેટ કરી રહ્યા છે.
એમાં દરેક પાર્ટિસિપન્ટને એક પ્રાઇઝ આપવામાં આવશે અને જે 1, 2, 3 રહેશે, પહેલાં ત્રણ જે રહેશે એ લોકોને સવિશેષ ઇનામ આપવામાં આવશે.
દેશવાસીઓને આપ શું સંદેશો આપશો?
આપણો દેશ ભાતીગળ વિવિધતામાં સમાયેલો છે. આપણે ત્યાં જોઈએ તો અનેક ભાષાઓ, અનેક ધર્મો પ્રવર્તી રહ્યા છે અને બધાનો સમન્વય કરીને એક પ્રજાસત્તાક દિવસની ઉજવણી થઈ રહી છે. આપણો જે બંધારણ અમલમાં આવ્યો એ અનેરો છે, વિશ્વમાં અનોખો છે અને એ આપણા બંધારણને એ આપણી ગાઈડલાઈન છે કઈ રીતે દેશને ચલાવવો એના માટેની. તો બંધારણની મર્યાદામાં રહીને આપણે આપણા હકો પણ ભોગવીએ અને બંધારણ થકી આપણી જે ફરજો છે એની પણ નિષ્ઠાપૂર્વક આપણે નિભાવીએ. આમ ફરજ અને હક જે બંધારણ થકી આપણને મળેલા છે એ આપણે બંને રીતે નિભાવીને અદા કરીએ. બધા જ લોકો જે આમાં એ છે અને આ જે બંધારણને પૂરું કરવામાં લગભગ 3 વર્ષ જેવો લાંબો સમયગાળો વીતી ગયો, જેમાં ખાસ કરીને એના પ્રણેતા ભીમરાવ આંબેડકર સાહેબનું પ્રદાન, બાબા સાહેબનું પ્રદાન અનેરું રહ્યું છે અને એ વિશેષ ઉલ્લેખનીય છે. એમણે બંધારણ થકી એક વિવિધ દેશોના બંધારણોનો અભ્યાસ કરીને એક સુંદર દેશનું સંચાલન થઈ શકે એવું બંધારણ આપણને આપ્યું છે.
હું ઇન્દ્રપરા ગઢવામાં રહું છું. વર્ષોથી અહીં ગણતંત્ર દિવસની ઉજવણી થાય છે. એમાં હિન્દુ અને મુસલમાન બંને કોમના લોકો સારી રીતે એકતા જળવાઈ રહે છે અને હરીફાઈનું આયોજન થાય છે.
એકતા જળવાઈ રહે. દર વખતે પ્રોગ્રામ બધા નવા નવા પ્રોગ્રામ
જેના માટે લોકોને ઇનામ ઇનામ બી કરવામાં આવે છે અને લોકોનો ઉત્સાહ અને ઉમંગ બહુ વધી રહી છે એના મુલ્લામાં. આ વર્ષોથી આ જે પરંપરા ચાલે છે તેને જાળવી રાખે છે તે બદલ અલવી ફાઉન્ડેશન ઇન્દરપુરા ગધેવાનનો ખૂબ ખૂબ ધન્યવાદ.
ઘણા બોલું છું. હું આજે ઘણા વર્ષોથી અહીં ઇન્ડિયા દુકાનમાં વર્ષોથી રહીએ છીએ અને આ મોહલ્લામાં એવો પ્રોગ્રામો.
થાય છે કે શીખવાની વાત છે. ને બીજું કે હિન્દુ મુસલમાનનું એક એવો વર્ગ છે કે જ્યાં ઘડી બધા જ સંપીને રહે છે ને બધા પ્રોગ્રામો કરે છે. અમારા બાળકો પણ પ્રોગ્રામમાં હિસ્સો લે છે ને આ બાબતમાં અમારા વડીલો પણ છે ને એના માટે હું ખૂબ ખૂબ અનુભવ માનું છું, ખૂબ ખૂબ ધન્યવાદ માનું છું એમનો પણ. આજે ગણતંત્રના દિવસે અમારા બાળકોને આજે પ્રોગ્રામમાં હિસ્સો લેવા માટે એનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને બીજું કે અમારા મોહલ્લામાં જે અલવી ફાઉન્ડેશનનું જે પ્રોગ્રામ ચાલે છે, રક્તદાન કેન્દ્ર છે, ક્રિકેટનો છે પ્રોગ્રામ છે અને નો ડ્રગ્સનો પ્રોગ્રામ છે, બરોબર, એ બરોબર, એના પર નો ડ્રગ્સનો ખાસ પ્રોગ્રામ અમે રાખીએ જ છીએ કે આ જે બાળકો છે એને સારું પ્રોત્સાહન મળે, સારી સમજ મળે, એ કારણથી અમે આ પ્રોગ્રામનો હિસ્સો લઈએ.
દેશભરમાં આજે ગણતંત્ર દિવસ મનાવવામાં આવ્યું છે.
હા,
તમે દેશવાસીઓને એકતા માટે શું સંદેશ આપશો?
અમે એકતા માટે અમે છે ને તે અમે છે તે બધા હળીમળી, ઘણા માણસો છે એવા કે હળીમળીને રહે, દેશને અખંડિતતા મળે ને એટલે દેશનું જાળવણી થાય એવી આશા રાખીએ.
ફાઉન્ડેશન ચાલતા, આ પ્રોગ્રામ ચાલતા રહે, લોકોનો ઉમંગ વધતો રહે.